મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહીપતસિંહ ગોહિલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બેલીફની જે લેક્ચર સિરીઝ ચાલુ કરી છે, હું પણ બનીશ કોર્ટ કર્મચારી, બરાબર છે? એના ઘણા બધા લેક્ચર આવી ગયા છે જે પ્લેલિસ્ટમાં તમને જોવા મળશે. આજે આપણે ચાલુ કરવા ચાલુ કરવા જઈ રહ્યા છીએ model paper two. Model paper one આવી ગયું છે, બરાબર છે? હું પણ બનીશ એક કોર્ટ કર્મચારી લેક્ચર સિરીઝ છે આપણે ચાલુ કરેલી છે. એના લેક્ચર ડેઇલી જ્યાં સુધી પરીક્ષા આવશે ત્યાં સુધી એકદમ ફ્રીમાં આવશે. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામની લિંક આપેલી છે, ત્યાં તમે જોડાઈ શકો છો. મિત્રો, આ એક છે આપણું પ્રેક્ટિસ પેપર. તો ચાલો મિત્રો, આપણે આગળ વધીએ. બોલી baillif model paper two, બરોબર છે? ફર્સ્ટ પ્રશ્ન, નળ સરોવર ક્યાં આવેલું છે? નીચે ચાર ઓપ્શન આપેલા છે. તો મિત્રો, અહીંયા તમારો આન્સર આવશે નળ સરોવર છે એ ભાલ પ્રદેશમાં આવેલું છે, બરોબર? ખાસ યાદ રાખજો. આ તમામ પ્રશ્નોની પીડીએફ છે હું આપણા ટેલિગ્રામ ગ્રુપમાં મોકલી દઈશ. ત્યારબાદ નેક્સ્ટ આગળ વધીએ. છોટે કાશી તરીકે સૌરાષ્ટ્રના કયા શહેરને બિરુદ મળેલું છે? તમને પરીક્ષામાં પૂછે કે છોટે કાશી તરીકે સૌરાષ્ટ્રને કયા શહેરને બિરુદ મળ્યું છે, અહીંયા તમારો આન્સર આવશે જામનગર. જામનગર છે એ છોટે કાશી તરીકે ઓળખાય છે, બરોબર છે? ખાસ યાદ રાખજો. ત્યારબાદ આગળ વધીએ થર્ડ, સુરત છે કયા પાક માટે જાણીતું છે? એમ તમને પરીક્ષામાં પૂછે કે કયા પાક માટે સુરત જાણીતું છે, તો એ પણ તમને ખબર હોવી જોઈએ. તો સુરત છે એ કેળાના પાક માટે જાણીતું છે, બરોબર છે? સુરત છે એ કેળાના પાક માટે જાણીતું છે. ત્યારબાદ નેક્સ્ટ આગળ વધીએ, બરોબર છે? આમાં તમારે કચ્છનું ચોથા નંબરનો પ્રશ્ન છે ને, એમાં તમારે કોમેન્ટ કરવાની છે કે ઊંટના પ્રજનન માટે કચ્છનું કયું કેન્દ્ર જાણીતું છે, બરોબર છે? એ તમારે કોમેન્ટ કરવાની છે. આ ઓપ્શન છે એ તમારે તમારે કોમેન્ટ કરવાની છે કે ઊંટના પ્રજનન માટે કચ્છનું કયું કેન્દ્ર જાણીતું છે, ક્યાંનું? કચ્છનું, બરોબર? પાંચમો પ્રશ્ન, ગુજરાતના કયા વિસ્તારમાં આરસની ખાણ છે? એ પણ તમને ખબર હોવી જોઈએ કે ગુજરાતના અંબાજી વિસ્તારમાં છે એ આરસની ખાણ જાણીતી છે, બરોબર છે? આ તમામ પ્રશ્નો તમને gujarat highcourt દ્વારા બેલીફ અને પટાવાળા માટે ક્યાંક ને ક્યાંક ઉપયોગી નીવડશે. તમાકુની ખેતી કયા જિલ્લામાં થાય છે? તમને પરીક્ષામાં પૂછે કે તમાકુની ખેતી કયા જિલ્લામાં થાય છે, તો અહીંયા તમારો આન્સર આવશે ખેડા જિલ્લામાં છે એ તમાકુની ખેતી થાય છે. આપણે જોઈએ ને તો ચરોતર, ચરોતર ક્યાં આવેલું છે? તો કે ખેડા જિલ્લામાં આવે છે. એને શું કહેવાય? સોનેરી પાનનો મુલક.
ત્યારબાદ નેક્સ્ટ, સુરસાગર તળાવ ક્યાં શહેરમાં આવેલું છે એમ તમને પરીક્ષામાં પૂછે તો અહીંયા તમારો આન્સર આવશે વડોદરા. સુરસાગર તળાવ છે તે વડોદરા શહેરમાં આવેલું છે. ત્યારબાદ ગુજરાતમાં રીંછ અભયારણ્ય જેસોર હિલ્સ તમને પૂછે કે જેસોર જેસોર ક્યાં જિલ્લામાં આવેલું છે, બરોબર છે, તો અહીંયા તમારો આન્સર આવશે બનાસકાંઠા જિલ્લામાં આવેલું છે જેસોર રીંછ અભયારણ્ય, બરોબર છે. ક્યાં આવેલું છે? બનાસકાંઠામાં આવેલું છે. પટ્ટાવાળામાં અને બેલીફમાં આવા જ પ્રશ્નો પૂછાય છે એટલે ખાસ યાદ રાખજો. ગુજરાતમાં નવમો પ્રશ્ન, ગુજરાતમાં નર્મદા યોજનાનો શિલાન્યાસ કયા વર્ષમાં થયો તમને પરીક્ષામાં પૂછે તો અહીંયા તમારો આન્સર આવશે ઓગણીસો ને એકસઠમાં ગુજરાતમાં નર્મદા યોજનાનો શિલાન્યાસ થયો. ત્યારબાદ દસમો પ્રશ્ન, ગુજરાતમાં આદિવાસી સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? તો અહીંયા તમારો આન્સર આવશે બરોડા. બરોડામાં છે ગુજરાતમાં આદિવાસી સંશોધન કેન્દ્ર આવેલું છે. ત્યારબાદ એક જ મિનિટ, સિલિકોન શેમાંથી પ્રચુર માત્રામાં મળી આવે તમને પરીક્ષામાં પૂછે તો અહીંયા તમારો આન્સર આવશે રેતીમાંથી છે એ સિલિકોન પ્રચુર માત્રામાં મળી આવે છે, બરોબર છે. ત્યારબાદ નેક્સ્ટ, ગુજરાતને કેટલા એગ્રો ક્લાઇમેટ ઝોનમાં વહેંચવામાં આવ્યું છે? તો ગુજરાતને આઠ એગ્રો ક્લાઇમેટ ઝોનમાં વહેંચવામાં આવ્યું છે. ખાસ યાદ રાખજો, ગુજરાતને તમને પરીક્ષામાં પૂછે કે કેટલા એગ્રો ક્લાઇમેટ ઝોનમાં વહેંચવામાં આવ્યું છે તો અહીંયા તમારો આન્સર શું આવશે? આઠ. ત્યારબાદ નેક્સ્ટ, ગુજરાત સરકારે સ્થાપેલ વનોમાંથી ભક્તિવન પર્વત કયા પર્વતની તળેટીમાં આવેલું છે? તમને પરીક્ષામાં પૂછે ભક્તિવન છે તે ક્યાં આવેલું છે? તો કે ચોટીલામાં આવેલું છે, એ સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલું છે ચોટીલા, બરોબર. એ પણ તમને ખબર હોવી જોઈએ. ભક્તિવન કયા પર્વતની તળેટીમાં આવેલું છે? તો કે શું આવશે? ચોટીલા. ગુજરાતના કયા જિલ્લામાં તાંબુ અને સીસુ મળી આવે છે? ચૌદમો પ્રશ્ન, તો અહીંયા તમારો આન્સર આવશે બનાસકાંઠા. ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લામાંથી તાંબુ અને સીસુ મળી આવે છે. પછી ભારતમાં માત્ર ગુજરાતમાં ઉત્પાદિત થતું ખનિજ કયું છે? અહીંયા અહીંયા તમારો આન્સર આવશે અકીક. અકીક છે ગુજરાતમાં, ભારતમાં માત્ર ગુજરાતમાં જ ઉત્પાદન થાય છે, બરોબર. અકીકનું ઉત્પાદન માત્ર ને માત્ર ગુજરાતમાં થાય છે. ત્યારબાદ સોળમો પ્રશ્ન, મોઢેરાનું સૂર્યમંદિર કઈ નદીના કિનારે આવેલું છે? તમને પરીક્ષામાં પૂછે તો અહીંયા તમારો આન્સર આવશે પુષ્પાવતી નદીના કિનારે છે એ મોઢેરાનું સૂર્યમંદિર આવેલું છે, જિલ્લો મહેસાણા, બરોબર છે. ખાસ યાદ રાખજો. આપણે ફટાફટ ત્રીસ પ્રશ્ન જોઈ લઈશું.
ગુજરાતમાં ગરમ પાણીના કુંડ કયા સ્થળે આવેલા નથી? તમારે ખાલી એટલું જ યાદ રાખવાનું છે કે નથી એમ પૂછવું છે, બરાબર? અહીંયા આવશે શુક્લતીર્થ, કેમ કે અહીંયા તુલસીશ્યામમાં આવેલા છે, ટુવામાં આવેલા છે અને લસુંદરામાં પણ છે એ ગરમ પાણીના કુંડ આવેલા છે. આ ત્રણે ત્રણ સ્થળો કયા જિલ્લામાં આવેલા છે એ તમારે કોમેન્ટ કરવાની છે, બરાબર છે? અઢારમો પ્રશ્ન, રણના સૌથી ઊંચા ભાગને શું કહે છે? તમને પરીક્ષામાં પૂછે કે રણના સૌથી ઊંચા ભાગને શું કહેવામાં આવે, તો શું કહેવામાં આવે? લાણાસરી છે એ રણના સૌથી ઊંચા ભાગને કહેવામાં આવે છે લાણાસરી. ત્યારબાદ ઓગણીસમો પ્રશ્ન, પડખાવ જમીન એટલે કેવી જમીન કહેવાય? તમને એમ પરીક્ષામાં પૂછે કે પડખાવ જમીન એટલે કેવી જમીન, તો અહીંયા તમારો આન્સર આન્સર આવશે પડખાવ જમીન એટલે પર્વતીય જંગલોની જમીન. કાળી જમીન, રેતાળ જમીન કે સારી જમીન નહીં આવે. શું આવશે? પર્વતીય જે જંગલોની જમીન આવે છે, આપણે પર્વત ઉપર જે જંગલો જોવા મળે છે એ બધી જંગલીય જમીન છે, તેમને શું કહેવામાં આવે છે? પડખાવ જમીન કહેવામાં આવે છે. પછી ત્યારબાદનો પ્રશ્ન વીસમો, ગુજરાતમાં કઈ જગ્યાએ લીલા રંગનો આરસ મળી આવે છે? તો સુચાપુરા છોટા ઉદેપુર જિલ્લામાં આવેલું છે, ત્યાં લાલ રંગનો સોરી લીલા રંગનો આરસ મળી આવે છે. લીલા રંગનો આરસ ગુજરાતમાં એકમાત્ર જગ્યા છે કઈ? તો કે સુચાપુરા છોટા ઉદેપુર. ત્યારબાદ એકવીસમો પ્રશ્ન, ગુજરાતનો કયો ભાગ બેસાલ્ટ અગ્નિકૃત ખડકનો બનેલો છે? સૌરાષ્ટ્રનો ઉચ્ચ પ્રદેશ છે એ તમને પૂછે જે બેસાલ્ટના અગ્નિકૃત ખડકોનો બનેલો છે, એ પણ ખાસ યાદ રાખજો. ત્યારબાદ બાવીસમો પ્રશ્ન, કૃષિ વિષયક બાયોટેકનોલોજી માટેનું કેન્દ્ર ધરાવતી યુનિવર્સિટી ક્યાં છે? તમને પૂછે તો ક્યાં આવશે? તો કે આણંદ જિલ્લામાં છે એ કૃષિ વિષયક બાયોટેકનોલોજી માટેનું કેન્દ્ર ધરાવતી યુનિવર્સિટી આવેલી છે. ત્યારબાદ નેક્સ્ટ, ભારતમાં સૌપ્રથમ કેનાલ સોલાર પાવર પ્લાન્ટની સ્થાપના ક્યાં થઈ? ત્રેવીસમો પ્રશ્ન, તો અહીંયા તમારો આન્સર આવશે મહેસાણા જિલ્લામાં છે એ ભારતમાં સૌપ્રથમ આપણા ગુજરાતના મહેસાણા જિલ્લામાં સોલાર પાવર પ્લાન્ટની સ્થાપના થઈ છે. ત્યારબાદ નેક્સ્ટ ચોવીસમો પ્રશ્ન, એશિયાનું સૌપ્રથમ એક્સપોર્ટ પ્રોસેસિંગ ઝોન ઈપીઝેડ ક્યાં આવેલું છે? અહીંયા તમને ક્યાં આવશે? કંડલા, બરાબર છે. જે એશિયાનું સૌપ્રથમ એક્સપોર્ટ પ્રોસેસિંગ ઝોન એટલે કે ઈપીઝેડ આવેલું છે. પચીસમો પ્રશ્ન, ગુહાઈ સિંચાઈ યોજના કયા જિલ્લામાં આવેલી છે? ગુહાઈ સાબરકાંઠા જિલ્લામાં આવેલી છે, બરાબર છે. ત્યારબાદ છવ્વીસમો પ્રશ્ન, અમૂલ ડેરીના સ્થાપક કોણ છે? તો કે ત્રિભુવન દાસ પટેલ છે તે અમૂલ ડેરીના સ્થાપક છે, બરાબર. આ નહીં આવે.
ત્રિભુવનદાસ પટેલ અમૂલ ડેરીના સ્થાપક છે. ત્યારબાદ સત્યાવીસમો પ્રશ્ન, Gujarat heavy chemicals limited company ક્યાં આવેલી છે? તો કે સુત્રાપાડામાં આવેલી છે. સુત્રાપાડા ક્યાં જિલ્લામાં આવ્યું એ તમારે કોમેન્ટ કરવાની છે, બરોબર, ફરજિયાત. તો Gujarat heavy chemicals limited company સુત્રાપાડામાં આવેલી છે. ત્યારબાદ નેક્સ્ટ, ગુજરાતમાં એશિયાનો સૌથી મોટો ફ્લોરાઇડનો ખનિજ પ્લાન્ટ ક્યાં આવેલો છે? આ તમને પૂછે તો અહીંયા આવશે આંબા ડુંગર. હવે આંબા ડુંગર ક્યાં આવ્યું એ પણ તમારે કોમેન્ટ કરવાની છે, કયા જિલ્લામાં આવ્યું છે. ગુજરાતમાં એશિયાનો સૌથી મોટો ફ્લોરાઇડનો એશિયાનો સૌથી મોટો ફ્લોરાઇડનો ખનિજ પ્લાન્ટ છે એ આંબા ડુંગરમાં આવેલો છે. ત્યારબાદ ઓગણત્રીસમો પ્રશ્ન, ગુજરાતમાં સૌપ્રથમ આયુર્વેદ કોલેજ ક્યાં શરૂ કરાઈ હતી? તમને પરીક્ષામાં પૂછે તો અહીંયા તમારો આન્સર આવશે પાટણ. ગુજરાતમાં સૌપ્રથમ પાટણ જિલ્લામાં છે એ આયુર્વેદ કોલેજની શરૂ થઈ હતી. ગુજરાતમાં મહાત્મા મંદિર ક્યાં આવેલું છે? A Porbandar, B Ahmedabad, C Gandhinagar, D Vadodara. તો અહીંયા મિત્રો તમારો આન્સર આવશે સી ગાંધીનગર, બરોબર છે. આ ત્રીસ માર્ક પૂરો, આપણે ત્રીસે ત્રીસ માર્ક છે એ જીકેના પ્રશ્નો સોલ્વ કર્યા. આવા જ પ્રશ્નો તમને પરીક્ષામાં પૂછાશે. મિત્રો, લેક્ચર સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. આમની પીડીએફ છે આપણા ટેલિગ્રામ ગ્રુપમાં મોકલી દેશે, તમે જોઈ લેજો. મિત્રો, કેવો લાગ્યો લેક્ચર? તમારા સાથી મિત્રો સુધી જરૂર શેર કરજો, જેથી તેમને બેલીફના મોડેલ પેપરનો પણ લાભ મળે, બરોબર છે મિત્રો? તો thank you મિત્રો, આભાર. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં મોડેલ પેપર થ્રીમાં. Thank you.